નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો ધારી 4500થી 4500, ભચાઉ 3900થી 4612, રાજકોટ 4150થી 4832, વિરમગામ 3000થી 4655, પોરબંદર 3525થી 4575, હળવદ 4250થી 4851, ધ્રોલ 3450થી 4620, સિદ્ધપુર 3655થી 4500, રાપર 3600થી 4614, પાટડી 4600થી 4725, વિસાવદર 3850થી 4250, જેતપુર 4200થી 4771, સાવરકુંડલા 2800થી 4700, ધાંગધ્રા 4200થી 5100, બહુચરાજી 2950થી 4566, પાથાવડા 4500થી 4600, વાંકાનેર 3200થી 4750, બાબરા 4195થી 4925, મોરબી 4150થી 4700, જુનાગઢ 4000થી 4675, અમરેલી 3500થી 4820, હારીજ 3825થી 4825, કાલાવડ 4300થી 4800, પાટણ 3400થી 4600, ડીસા 4121થી 4523, થરા 4121થી 5781, શિહોરી 2801થી 4850, વારાહી 4200થી 5411, લાખણી 4480થી 4480, ખંભાળિયા 4400થી 4885, જસદણ 4000થી 4650, લખતર 3705થી 4550, થરાદ 4100થી 5250, ભાંભર 4000થી 4800, ખાંભા 4350થી 4350, તળાજા 5115થી 5115, જામનગર 3000થી 4750, દિયોદર 3600થી 4800, ધાનેરા 3700થી 4604, સાણંદ 4070થી 4400, માંડલ 4051થી 4901, ગોંડલ 3801થી 4826, સમી 4200થી 4600, બોટાદ 4015થી 4850, નેનાવા 3900થી 4950, રાધનપુર 4100થી 5700, અંજાર 3750થી 4760, ઊંઝા 3450થી 6500. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.